અને બળદેવજી બધા આપણા આગેવાનોએ વાત કરી. સૌપ્રથમ તો માલધારી સમાજના આગેવાનો આટલી મોટી સંખ્યામાં હોય ત્યારે બનાસકાંઠામાં લોકસભાની ચૂંટણી લડી ત્યારે સમાજે અને તમે બધે ખૂબ મદદ કરી, એ બદલ તમારો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. કોંગ્રેસના ઉમેદવાર રમેશભાઈ છે, રમેશભાઈ ચાવડા. લોકશાહીની અંદર કોઈ પણ ઉમેદવારને આપણે વોટ આપતા હોઈએ ત્યારે બે ત્રણ બાબતની ગેરંટી મતદારો અને પાર્ટી જે તે પાર્ટી લેતી હોય છે કે પાર્ટી ટિકિટ આપે એ પહેલા આ જીત્યા પછી પાર્ટીને અને મતદારોને પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે કરીને દગો નહીં આપે એ વાતનો કમિટમેન્ટ દરેક પાર્ટી અને જે તે વિસ્તારના મતદારો રાખતા હોય છે. ત્યારે રમેશભાઈ માટે જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા કે ઘણા બધા કોંગ્રેસના ધારાસભ્યો વ્યક્તિગત સ્વાર્થ માટે કરીને પાર્ટીને દગો આપ્યો ને વિસ્તારના મતદારોને દગો આપ્યો, પણ રમેશભાઈ આર્થિક પોતાની સ્થિતિ એટલી બધી મજબૂત ના હોવા છતાં કડીના મતદારોને ક્યાંય નીચું ના જોવાય એવું ક્યારેય પણ કામ એમણે નથી કર્યું. એ બાબતના એમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. 10 વર્ષ ધારાસભ્ય રહ્યા, તમારા સુખ દુઃખમાં જે નાના મોટું કામ થાય કરવા માટેના પ્રયત્નો કર્યા, પણ કમસે કમ એ વફાદારીની વાત આવે ત્યારે તમને બધાને ગૌરવ અપાવે એવું કામ એ આ કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર રમેશભાઈને એ વખતના ધારાસભ્યશ્રીએ કર્યું છે. ત્યારે આપ સૌને મારી વિનંતી કે જે વિસ્તારની જવાબદારી રઘુભાઈને આપી હોય, બળદેવજીને આપી હોય, બળદેવજીએ કીધું કે અમારું જે થવું હોય થાય, પણ અડધી રાતે તમારું કોઈ પણ કામ હશે તો અમે આવીને ઊભા રહેશું અને અમે તમને મદદ કરશું. જ્યાં નેતૃત્વમાં જે વિસ્તારની અંદર જેમની જન્મભૂમિ બળદેવજી અને રઘુભાઈ હોય, બીજા વિસ્તારમાં જેને જરૂર પડતી હોય ત્યાં બોલાવતા હોઈએ તો કરીને તો તમારે આ જન્મ જ લીધેલો છે. એટલે આ બે આગેવાનોને જ્યારે જવાબદારી સોંપી હોય ત્યારે આપણી બધાની વિશેષ જવાબદારી બને છે. 19મી તારીખે કોંગ્રેસના ઉમેદવારને વોટ આપીને વિજય બનાવજો ને એટલા માટે કે આ ચૂંટણીથી કોઈ સરકાર ઉથલ પાથલ નથી થવાની, પણ આવનાર સમયની અંદર રઘુભાઈ ચૂંટણી લડે, લાખાભાઈ લડે કે કોઈ પણ આપણા કોંગ્રેસના કોઈ વિસ્તારની અંદર ચૂંટણી લડે, અને એમાં કડીનું પાણી તો પાવરફુલ છે એટલે ગુજરાતમાં ગમે ત્યાં જઈને ધારાસભ્ય થાય, પછી રાધનપુરે થાય ગમે ત્યાં. બળદેવજી કેટલા તમે 6 જેટલા ધારાસભ્યો કડીના છો. 2017ની બેન્ચ હતી ત્યારે એકાબીજા ચર્ચા કરે કે અમે કડીના આટલા ધારાસભ્યો છીએ. મેં કીધું સીટ તો એક છે તો આટલા કઈ રીતે? કે એક રાધનપુરથી થાય, એક કલોલથી થાય, એક કડીથી થાય, બીજા ક્યાં ક્યાંથી અલગ અલગથી થાય, અમદાવાદથી થાય.
એટલે નેતૃત્વ પાવરફુલ વાળી આ ભૂમિ હોય ત્યારે આપ સૌ સાથે મળીને મદદ કરશો તો ભવિષ્યની અંદર એ તમારા આગેવાનોને એનું મજબૂતીકરણ મળશે. આજે આ કોંગ્રેસ પાર્ટીના તમામ આગેવાનો જ્યારે આપ સૌને વિનંતી કરવા આવ્યા હોય ત્યારે આપ સૌને હું પણ વિનંતી કરું છું કે 2027ની ચૂંટણી એ આ કડી વિધાનસભા ઉપરથી નક્કી થવાની છે અને કડી વિધાનસભામાંથી નક્કી થવાની છે ત્યારે આ પાછળ જે રાતના 2-2 3-3 વાગ્યા સુધી ગૌ માતાનું બિલ હોય કે કોઈ પણ માલધારી સમાજની સમસ્યાને એને લોકસભામાં રજૂ કરવાની હોય, વિધાનસભામાં રજૂ કરવાની હોય તો આપણા પ્રતિનિધિઓ જોશે. વાત આપણે કોઈને કહીએ અને આપણો પ્રતિનિધિ ગૃહમાં હાજર હોય એનો ઘણો ફેર પડે. અને એટલા માટે કરીને આપણા આગેવાનો આવનાર સમયની અંદર વિધાનસભામાં બેસે, લોકસભામાં બેસે અને એ આપણો અવાજ ઉઠાવીને આપણાને જે મદદ કરવાની હોય કરે, એ સ્થિતિનું નિર્માણ કરવા માટે આપ સૌ 19મી તારીખે કોંગ્રેસના ઉમેદવાર રમેશભાઈ ચાવડાને વોટ આપી અપાવી વિજય બનાવજો. ભાઈ જિગ્નેશભાઈએ ખૂબ સારી વાત કરી છે કે એસસી, એસટી, ઓબીસી, બક્ષી પંચ આ બધા જ સમાજો એક થઈને એકાબીજાને મદદ નહીં કરે, ચાહે કોઈ પણ સરકારની સામેની સમસ્યા હોય કે રાજકીય વાત હોય, એ એકાબીજાને મદદ કરશો તો એનું પરિણામ એ હું માનું ત્યાં સુધી એકાબીજા માટે ખૂબ સારું ને મજબૂતાઈથી આવશે. એટલે આપ સૌ 19મી તારીખે કોંગ્રેસના ઉમેદવારને જીતાડીને 2027ની ચૂંટણી એ કડીથી ચાલુ થાય. કડી એટલે કડી કોને કહેવાય કે એક બીજી સાંકળને જોડે એને કડી કહેવાય. તો કડીથી કરીને ગાંધીનગર, ગાંધીનગરથી દિલ્હી સુધી આપણી સરકાર બને અને એમાં આપણા જે કઈ પ્રશ્નો છે એનું નિરાકરણ આવે એ સ્થિતિનું આપ સૌ નિર્માણ કરજો. એ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.